જય શ્રી કૃષ્ણ મિત્રો, બધાને મારા પ્રણામ. આજ ભગવાનને મારી પ્રાર્થના છે, જે પણ આ વિડીયો જોશે એને ભગવાન હંમેશા કલ્યાણ કરશે. તો મિત્રો, ચાલો વિડીયો આગળ જોઈએ. વાસ્તુનું આપણા જીવનમાં વિશેષ મહત્ત્વ છે. જો આપણું ઘર અને ઓફિસ vastu મુજબ બને તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. બીજી તરફ જો આપણું ઘર vastu અનુસાર ન હોય તો આપણા જીવનમાં સુખ સમૃદ્ધિનો અભાવ રહે છે, તેમજ ઘરના સભ્યોને દુઃખ અને પીડા સહન કરવી પડે છે. અલબત્ત વાસ્તુશાસ્ત્રના નિયમો અનુસાર અમુક વસ્તુઓ છે જેને ઘરમાં રાખવાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે. આવો જાણીએ વાસ્તુના આ નિયમ કયા કયા છે. મંદિરમાં શ્રીફળની સ્થાપના કરો. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં શ્રીફળ અવશ્ય રાખવું જોઈએ. આમ કરવાથી પૈસા આવવાનો રસ્તો ખુલી જાય છે, તેમજ આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. સાથે જ દેવી લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં રહે છે, તેથી ઘરમાં શ્રીફળ રાખવું જોઈએ. કાચબાને ઘરમાં રાખો. ધાતુના કાચબાને ઘરમાં અવશ્ય રાખવો જોઈએ, કારણ કે કાચબો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સાથે સંબંધિત માનવામાં આવે છે. આથી ધાતુથી બનેલા કાચબાને ઘરની ઉત્તર દિશામાં અવશ્ય રાખવો જોઈએ. આમ કરવાથી ઘરના સભ્યોના જીવનમાં ધન અને સમૃદ્ધિ રહે છે. પિરામિડ ઘરની નકારાત્મકતા દૂર કરશે. ઘરમાં પિરામિડ અવશ્ય રાખવું જોઈએ. આવું કરવાથી ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. ઉપરાંત સ્ફટિક અથવા અન્ય કોઈ ધાતુનો પિરામિડ પર તમારી આર્થિક સુખાકારી સાથે સંકળાયેલો છે, તેમજ ઘરના સભ્યોના જીવનમાં સમૃદ્ધિ પણ આવે છે. ઘરના મંદિરમાં શ્રીયંત્રોની સ્થાપના. તમને જણાવી દઈએ કે જ્યારે પણ કોઈ મંત્રનો આકાર આપવામાં આવે છે તે યંત્રનું રૂપ લે છે. શાસ્ત્રમાં શ્રીયંત્રનો સંબંધ દેવી લક્ષ્મી સાથે હોવાનું માનવામાં આવે છે. આથી દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરના મંદિરમાં શ્રીયંત્રની સ્થાપના કરવી જોઈએ. શુક્રવારે શ્રીયંત્રને લાલ આસન પર સ્થાપિત કરી શકાય છે. શ્રીયંત્રને ઈશાન ખૂણામાં સ્થાપિત કરો. કુબેરજીની મૂર્તિ ઘરમાં રાખો. જ્યોતિષશાસ્ત્રમાં કુબેર દેવને સ્થાયી ધનનું પરિબળ માનવામાં આવે છે. તેથી વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કુબેરજીની પ્રતિમા અવશ્ય રાખવી જોઈએ.
આમ કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ પણ રહે છે તેમજ ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે. વાસ્તુના નિયમ અનુસાર ઘરનો મુખ્ય દરવાજો યોગ્ય દિશામાં હોવો જોઈએ. તે પછી મુખ્ય દરવાજા પર કોઈ શુભ સંકેત હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે નવા ઘરમાં પ્રવેશ કરો છો તો પ્રવેશ કરતી વખતે શાસ્ત્રના નિયમો અને નિયમોનું પાલન કરો છો. જે ઘરમાં તમે સૂતા હોવ એટલે કે બેડરૂમમાં કોઈપણ ભગવાન કે દેવીની તસવીર કે મૂર્તિ ન હોવી જોઈએ. દરેક વસ્તુ બરોબર હોવા છતાં પણ જો તમને એવું લાગે છે કે અમારા ઘરમાં ધન નથી રહેતું તો તમારા ઘરના દક્ષિણ પૂર્વ દિશામાં આ ક્ષેત્રમાંથી ભૂરો રંગ હટાવવાની જરૂર છે. આ દિશામાં સામાન્ય નારંગી અથવા તો ગુલાબી રંગનો પ્રયોગ કરવો. ઘરની અંદર બાઝી ગયેલા જાળા, ધૂળ, ગંદકી કે થોડા થોડા સમયે દૂર કરો. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવશે નહીં. ઘરમાં રહેલા કચરા કે કુંડામાં મૂકેલા ફૂલ છોડને નિયમિત રીતે પાણી આપવું જોઈએ. જો આમ છોડ સુકાઈ જાય તો તેને તૈયારીમાં જ ત્યાંથી દૂર કરો. દક્ષિણ પશ્ચિમ દિશામાં ઓવરહેડ પાણીની ટાંકીની વ્યવસ્થા કરવી લાભકારક હોઈ શકે છે. દરવાજાને ખોલવા તથા બંધ કરતી વખતે સાવધાનીથી બંધ કરો, જેથી તેનાથી કર્કશ અવાજ ન નીકળે. જો તમારા ઘરમાં પૂજા ઘર બનાવેલી છે તો શુભ શ્રીફળની પ્રાપ્તિ માટે તેમાં નિયમિત રૂપથી પૂજા થવી જોઈએ અને દક્ષિણ પશ્ચિમ દિશામાં બનાવેલા રૂમનો ઉપયોગ પૂજા અર્ચના કરવા માટે કરવો જોઈએ નહીં. ગેસના સ્ટવને રસોડાના પ્લેટફોર્મના અગ્નિ ખૂણામાં બંને બાજુથી થોડાક ઇંચ છોડીને રાખવું એ વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવે છે. સૂવાના રૂમમાં ડ્રેસિંગ ટેબલ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં મૂકવું જોઈએ અને સૂતી વખતે અરીસાને ઢાંકવો જોઈએ. કોઈપણ વ્યક્તિએ કોઈપણ પરિસ્થિતિમાં દક્ષિણ દિશાની તરફ પગ રાખીને સૂવું જોઈએ નહીં. આમ કરવાથી ગભરાહટ, બેચેની અને ઊંઘમાં ઉણપ આવી શકે છે. સૂવાના રૂમમાં મુખ્ય દ્વાર તરફ કરીને સૂવું જોઈએ નહીં. પૂર્વ દિશામાં માથું અને પશ્ચિમ દિશામાં પગ કરીને સૂઈ જવાથી આધ્યાત્મિક ભાવનામાં વૃદ્ધિ થાય છે. રૂમમાં અથવા ઘરમાં કાંટાદાર છોડ અથવા કાંટાદાર ગુલદસ્તાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તેનાથી દૂર રહેવું જોઈએ. ઘરમાં હલકી વસ્તુઓ ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ દિશામાં મૂકવી શુભ માનવામાં આવે છે. ઘરમાં અગ્નિથી સંબંધિત ઉપકરણો જ્યાં સુધી સંભવ હોય દક્ષિણ પૂર્વ દિશામાં મૂકવું જોઈએ. ઘરમાં લગાવેલા વિદ્યુત ઉપકરણો ઉચિત ઢંગથી ધ્યાન રાખવું જોઈએ. તેનાથી કોઈપણ પ્રકારનો અવાજ નીકળવો જોઈએ નહીં. સારા અને મધુર સંબંધો માટે મહેમાનનું સ્થાન ઉત્તર અથવા પશ્ચિમ દિશા તરફ બનાવવું જોઈએ.
સારું આરોગ્ય મેળવવા માટે દવાઓને ઉત્તર પૂર્વ દિશામાં મૂકવી જોઈએ, તેનાથી ખૂબ જ જલ્દી અસર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણવતી શંખ, પારદ, શિવલિંગ જેવી વસ્તુઓ ઘરમાં રાખવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. સ્ટડી રૂમને બાથરૂમથી દૂર રાખો. ક્યારે પણ બાળકોના ભણવાના રૂમને બાથરૂમ સાથે ન રાખો. આમ કરવાથી બાળકના ધ્યાનમાં કમી આવી શકે છે. ઘરના સ્ટડી રૂમને પણ બાથરૂમથી દૂર રાખવામાં જ ભલાઈ છે. કોશિશ કરો કે બાથરૂમ અને ટોયલેટના દરવાજા ઘરના દરવાજાની સાથે બહારની તરફ જ બને. અરીસાની અસર vastu અનુસાર ટોયલેટ કે બાથરૂમનો અરીસો ન હોવો જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરમાં રહેતી વ્યક્તિઓના સ્વાસ્થ્યને પ્રભાવિત કરે છે. જો દર્પણ vastu અનુસાર રાખવામાં આવે તો તે સકારાત્મક ઉર્જાને આકર્ષણ કરે છે. તેથી વ્યક્તિને કમસે કમ ઘરનું નિર્માણ કરતી વખતે ટોયલેટ અને બાથરૂમ બનાવવામાં vastu ટિપ્સનું પાલન કરવું જોઈએ. જો તેનું નિર્માણ vastu માર્ગદર્શિકા અનુસાર ન થયું હોય તો આ કારણે મકાન અને તેના રહેવાસીઓ પર પ્રતિકૂળ પ્રભાવ પડે છે. ટોયલેટ બાથરૂમની કેટલીક ટિપ્સ જાણવા જેવી છે. ટોયલેટનો દરવાજો vastu અનુસાર બાથરૂમનો દરવાજો હંમેશા બંધ રાખવો જોઈએ. ભલે બાથરૂમ ગમે તેટલું સ્વચ્છ કેમ ન હોય, દરવાજો હંમેશા બંધ રાખવામાં જ સમજદારી છે. તેનાથી ઘરમાં પોઝિટિવ વાઇબ્રેશન જળવામાં રહેશે. ટોયલેટ ફ્રેશનર બાથરૂમ અને ટોયલેટ બંને જગ્યાએ ટોયલેટ ફ્રેશનરનો ઉપયોગ કરવો જોઈએ. બાથરૂમમાં સારી સ્મેલ આવતી રહેશે તો ઘરમાં નેગેટિવ વાઇબ્સ નહીં આવે. ઘરમાં જેટલા બાથરૂમ, ટોયલેટ કે બધામાં ટોયલેટ ફ્રેશનર્સનો ઉપયોગ કરવો જોઈએ. સાફ સફાઈનું ધ્યાન રાખો. બાથરૂમ હંમેશા સાફ સુથરું હોવું જોઈએ. રોજ ઘરના બધા સભ્યો સ્નાન કરી લે ત્યારબાદ સારી રીતે ટોયલેટ બાથરૂમની સફાઈ કરો. સાવરણી ઘરની બધી જ જરૂરી વસ્તુ છે. તેના વિના સ્વચ્છતાની કલ્પના કરી શકાતી નથી. કોઈપણ રીતે જ્યોતિષશાસ્ત્રમાં સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આમ છતાં રસોડામાં સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ. આમ કરવાથી vastu દોષ ઉત્પન્ન થઈ શકે છે અને માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થઈ શકે છે. વાસણ ઘણી વખતે લોકો વાસણો તૂટી જાય પછી પણ રસોડામાં રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં આને યોગ્ય માનવામાં આવતું નથી. તૂટેલા વાસણો વાસ્તુદોષને આમંત્રણ આપે છે.
કિચનમાં કોઈપણ પ્રકારના તૂટેલા વાસણ કે કચરો રાખવો જોઈએ નહીં, જેના કારણે ઘરમાં આર્થિક સંકટની સ્થિતિ ઊભી થઈ શકે છે. કાચ. રસોડામાં અરીસો લગાવવાનું ક્યારેય ભૂલશો નહીં. રસોડામાં કાચ લગાવવાથી નકારાત્મક ઉર્જાનું સંચાર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં કાચ લગાવવાથી અગ્નિનું પ્રતિબિંબ સર્જાય છે અને વધુ પડતી ઉર્જા ઉત્પન્ન થાય છે. દવા. ઉતાવળમાં ઘણી વખત લોકો રસોડામાં જ દવાઓ રાખે છે. જો કે વાસ્તુશાસ્ત્રમાં આવું કરવું યોગ્ય માનવામાં નથી આવતું. રસોડામાં દવાઓ રાખવાથી વ્યક્તિને બીમારી અને આર્થિક સંકટ જેવી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. જો કોઈ બીમાર વ્યક્તિ ઘરમાં દવાનો ઉપયોગ કરતી હોય તો રસોડામાં દવા બિલકુલ ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરીની સરખામણી ધન કુબેર સાથે થાય છે. તેથી ઘરમાં તિજોરી રાખતી વખતે યોગ્ય દિશાનું ધ્યાન રાખવું જોઈએ. તિજોરીને ઉત્તર દિશામાં રાખવી શુભ ગણાય છે. વાસ્તુ અનુસાર તિજોરીને ખાલી પણ રાખવી નહીં, તેમાં હંમેશા થોડું ધન તો રાખવું જ જોઈએ. આમ કરવાથી ક્યારે ધનની ખામી સર્જાશે નહીં. તિજોરીની ઉપર ક્યારે ભાર રાખવો નહીં. આમ કરવાથી ધનહાનિ થાય છે અને તમે હંમેશા કરજનો ભાર નીચે દબાયેલા રહેશો. ઘરની અંદર કુબેર યંત્રની સ્થાપના કરો. કુબેર યંત્રની નિયમિત પૂજા કરવાથી તેનાથી તમારા ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની ખામી સર્જાશે નહીં. ઘરમાં આ સ્થાન પર પૂર્વજોનો ફોટો ન લગાવો. મંદિર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં પૂર્વજોનો ફોટો ન રાખવો જોઈએ. ઘરની મંદિરની જગ્યાએ દેવી દેવતાઓને સમર્પિત છે. મંદિરમાં મૃત લોકોની તસવીરો રાખવાથી ઘરમાં નેગેટિવિટી ઉર્જાનો પ્રવાહ વહે છે. તેથી દેવી દેવતાઓ સાથે મૃત વ્યક્તિની તસવીર ક્યારેય ન રાખો. બેડરૂમ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના બેડરૂમમાં પણ મૃત વ્યક્તિની તસવીરો લગાવવાનું ટાળવું જોઈએ. બેડરૂમમાં પૂર્વજોની તસવીરો લગાવવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડા વધી શકે છે. રસોડું. રસોડામાં પણ મૃત વ્યક્તિ અથવા પૂર્વજોનો ફોટો ક્યારેય ન રાખવો જોઈએ. આમ કરવાથી નિષ્ફળતા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે. જીવંત લોકો સાથે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મૃત વ્યક્તિની તસવીર ક્યારેય જીવતા લોકોની સાથે ન લગાવવી જોઈએ. જીવંત વ્યક્તિઓ સાથે પૂર્વજોના ફોટા લગાવવાથી ઘરમાં વિખવાદવાદનું વાતાવરણ બને છે અને સકારાત્મક ઉર્જા પણ છીનવાઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરના બેડરૂમમાં ક્યારેય પગરખા અને ચપ્પલ રાખવા જોઈએ નહીં. એવું કહેવાય છે કે જેના કારણે લગ્ન જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
તેમજ પતિ પત્ની વચ્ચે ઝઘડા પણ વધી શકે છે. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. તુલસીની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. એટલે ભૂલથી પણ ક્યારે તુલસીના છોડની આજુબાજુ જૂતા ચપ્પલ ઉતારવા જોઈએ નહીં. તેનાથી ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે અને નકારાત્મકતા ફેલાઈ શકે છે. હિન્દુ ધર્મમાં અગ્નિ અને અન્નને પણ પૂજનીય માનવામાં આવે છે. એટલે ઘરના રસોડામાં જૂતા ચપ્પલ ન રાખવા જોઈએ. આ કારણે પરિવારના સભ્યોને અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. હિન્દુ ધર્મમાં ઉત્તર પૂર્વને ધનની દેવી લક્ષ્મી દિશા માનવામાં આવે છે. એટલે જૂતા ચપ્પલ આ દિશામાં રાખવા અશુભ માનવામાં આવે છે. તેનાથી નાણાકીય કટોકટી આવી શકે છે, આર્થિક નુકસાન પણ આવી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર જૂતા ચપ્પલ ન રાખવા જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. અહીં જૂતા ચપ્પલ રાખવાથી આર્થિક મુશ્કેલી આવી શકે છે. ઘરના મધ્યસ્થ સ્થાન પર ઘરની મધ્યસ્થ જગ્યાએ પૂર્વજોનો ફોટો ન લગાવવો જોઈએ. ઘરની વચ્ચે પૂર્વજોનો ફોટો રાખવાથી ઘરમાં વાદ વિવાદ અને નકારાત્મકતા આવે છે. પૂર્વજોનો ફોટો કઈ દિશામાં લગાવવાના? vastu અનુસાર ઘરની દક્ષિણ દિશામાં યમ અને પૂર્વજોની સ્થિતિ માનવામાં આવે છે. તેથી પૂર્વજોનું ચિત્ર હંમેશા ઉત્તર દિશામાં લગાવવું જોઈએ, જેથી પૂર્વજોનું મુખ દક્ષિણ તરફ હોય. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે.